વડનગર સંસ્કાર પબ્લિક સ્કૂલમાં સરકારના આદેશ મુજબ બેગલેસ ડે મનાવવામાં આવ્યો હતો. બાળકો બેગલેસ ડેને લઈને ઘણા ઉત્સાહિત દેખાયા હતા. જ્ઞાન સાથે ભણતર પણ દેખાયું હતું. બાળકોને યોગ, સંગીત જેવી અલગ અલગ પ્રવૃત્તિઓ સરકારની ગાઈડલાઈન પ્રમાણે કરાવવામાં આવી રહી છે. સંસ્કાર પબ્લિક સ્કૂલના શિક્ષકોએ પણ ખૂબ જ ઉત્સાહ સાથે બાળકોને પ્રવૃત્તિઓ વિશે યોગ્ય માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. વાલીઓએ પણ પોતાના બાળક વિશે મીડિયા સમક્ષ જણાવ્યું કે સંસ્કાર પબ્લિક સ્કૂલના આચાર્ય ડોક્ટર અનિતા ભટ્ટે પણ સ્કૂલના કાર્ય વિશે માહિતી આપી હતી.
નમસ્કાર. આજ શનિવારના રોજ સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ બેગલેસ દિવસ જાહેર કરેલ છે, જેની અંદર બાળકોને સાફ સફાઈનું જ્ઞાન, ગીત સંગીતની સાથે ખુશી અને બીજું કસરત, યોગ વિશેની માહિતી, આ બધી જ વસ્તુ સરકારશ્રીએ પૂરી પાડેલ છે. એમ જ આજે બાળકો જે બેગલેસ વગર આવ્યા છે, તો અમે જોયું તો બાળકોની અંદર એટલો બધો ઉત્સાહ વધી રહ્યો છે, એટલી બધી ખુશી છે કે જેમની અમને પણ કલ્પના નથી. તો અમે આજે એ ત્રણે ત્રણ વસ્તુ સરકારશ્રીના આદેશ મુજબ કામ કરી રહ્યા છીએ અને આવી રીતે સંસ્કાર પબ્લિક સ્કૂલ પોતપોતાનું કામ દર વર્ષે આવી રીતે કરતી રહેશે.
મારું નામ પંકજસિંહ ઠાકોર છે. હું સુલતાનપુરની વતની છું. મારી બેબી અહીંયા સંસ્કાર પબ્લિક સ્કૂલમાં આવે છે. સરકારશ્રીનો નવો અભિગમ મુજબ દર શનિવારે સ્કૂલમાં બેગ નહીં લઈ જવા માટેની આ જે એક અભિગમ અપનાવે છે, ખૂબ સરસ છે, જેને બેગલેસ દિવસ તરીકે દર શનિવારે ઉજવવામાં આવશે. બેગલેસ દિવસ તરીકે છોકરું શાળામાં આવે એટલે છોકરાના એક નવો ઉત્સાહ જાગે છે, સાથે સાથે એને નવી પ્રવૃત્તિમય જે શાળામાં કાર્યો કરવામાં આવે છે ખૂબ સરસ છે, જેથી બાળકને સમજ કેળવાય છે, સર્જનાત્મકતા વિશેષ એનામાં આવે છે, જેથી કરી બાળકનો વિશેષ એને વૃદ્ધિ કરવામાં એક ફાયદાકારક છે.
સરકારશ્રીના આદેશને તમે કેવો માનો?
સરસ છે, ખૂબ આવકારવાદાયક એમનો અભિગમ છે, જેથી કરી બાળકનો જે શરૂઆતમાં કેવું હોય છે કે બાળકને 2-4 કિલોની બેગ લઈ જવી ને એટલે જ પાછું આમ થતું હોય છે કે કેટલી ભારે બેગ લઈને જવાનું, એમને સાચવવાની એક તો મોટી એની જવાબદારી રૂપે જોતું હોય છે બાળક, એટલે એનાથી મુક્ત થતું હોય છે બાળક, જેથી કરી બાળકને પણ આનાથી ફાયદો થતો હોય છે.
મારું નામ ડૉક્ટર નિલેશ એ વૈષ્ણવ છે. મારી બેબી અહીંયા ક્રિશ્વા નિલેશભાઈ વૈષ્ણવ સ્ટાન્ડર્ડ 1માં ઇંગ્લિશ મીડિયમમાં સ્ટડી કરે છે. અમારે આવું આ નિયમનું વાતચીત કરવી છે કે સરકારે જે નવો નિયમ લાયા છે કે સેટરડે બેગ વગર સ્કૂલમાં આવવું ને એની નવી પ્રવૃત્તિ કરવી ને એમાં એમને અનુકૂળતા કેવી છે ને શું મહેસૂસ કર્યું છોકરાઓએ, એના વિશે અમારે વાત કરવી છે. કેમ કે જ્યારે બાળક શુક્રવારે, જ્યારે ફ્રાઈડે ઘરે આવ્યું ત્યારે બાળકે એમ કીધું કે પપ્પા, કાલે સ્કૂલમાં બેગ નથી લઈ જવાની, ને એના વિશે વાતચીત કરી કે અમને રમાડશે, નવી નવી પ્રવૃત્તિ કરાવશે. એ અમને ઘણી સારી લાગી, કેમ કે બાળકને 7 દિવસ બેગ, 6 દિવસ બેગ લઈને જવું પડે છે અને એક દિવસ નથી લઈ જવું પડતું ત્યારે બાળકને બહુ મજા આવે છે. ને સંસ્કાર પબ્લિકના જે પ્રિન્સિપલ, ટીચરોએ જે આયોજન કર્યું છે એ છોકરાઓ માટે બહુ સરસ છે ને છોકરાઓના એમાંથી કંઈક નવું શીખવા મળે છે.
રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, vadnagar.